નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા સૌરાષ્ટ્ર ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. રાજુલા શહેરમાં સૌરાષ્ટ્ર ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ વિદ્યાર્થી સન્માન સમારંભ તેમજ નિવૃત્તિ વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. રાજુલા શહેરમાં આવેલ મુક્તાનંદ બાગ ખાતે આ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. સૌપ્રથમ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવેલો. તમામ મહેમાનોને પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરવામાં આવેલું. તમામ દાતાઓને શાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવેલા. આ કાર્યક્રમના સમાજના તમામ અગ્રણીઓ બાલકૃષ્ણભાઈ ત્રિવેદી, વિનુભાઈ આઈસ્ક્રીમવાળા, હસુભાઈ વ્યાસ, મહેશભાઈ ઉપાધ્યાય, સંજયભાઈ ત્રિવેદી સહિતના જ્ઞાતિ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમાજના પ્રમુખ સાવરકુંડલાથી જનકભાઈ ઉપાધ્યાય ખાસ ઉપસ્થિત રહેલા. આ કાર્યક્રમમાં તમામ વિદ્યાર્થીઓને, જેમ કે બાલમંદિરથી લઈને આઈપીએસ અધિકારી સુધી અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવેલા. સાથે સાથે સમાજના નિવૃત્ત થતા વ્યક્તિઓનું સન્માન કાર્યક્રમ પણ કરવામાં આવેલો. તેમજ અપેક્ષાબેન વ્યાસ દ્વારા ગણપતિ વંદના રજૂ કરવામાં આવેલી. ગણપતિ વંદના રજૂ થયા બાદ ગણપતિ વંદનામાં સૌ કોઈએ તાળીઓથી વધાવેલી અને અપેક્ષાબેનને રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવેલા. ઉપરોક્ત કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો સૌ કોઈએ વક્તવ્ય આપેલું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્થાનિક પ્રમુખ તેમજ સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવેલ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આપણી મધ્યસ્થ જ્ઞાતિના પ્રમુખ શ્રી જનકભાઈ અને સૌ મંચસ્થ મહાનુભાવો, વિનુ કાકા, હસુભાઈ વ્યાસ અને બધા સભ્યો, જ્ઞાતિજનો, ભાઈઓ અને બહેનો, બાળકો, ઘણા વર્ષ પછી આ ઉત્સાહી યુવક મંડળે આ પ્રવૃત્તિઓની શરૂઆત કરી છે. એ આનંદદાયક છે અને અભિનંદનને પાત્ર છે. વચ્ચે સાવ સુષુપ્તિ આવી ગઈ હતી, એને નવજીવન આપવાનું કામ આ ટીમે કર્યું છે અને એની પ્રેરણા સંમેલન પહેલા જે બહેનોએ સુંદર મજાનો ટૂંક સમયમાં રાસ તૈયાર કર્યો અને રાજુલાનું પ્રતિનિધિત્વ કર્યું, એની સફળતાથી સૌને એવું થયું કે આપણે કરી તો શકીએ, કરતા નથી.
આપણે ત્યાં એવું કહેવાય છે કે જેના અન્ન ભેગા એનું મન ભેગું. આવી રીતે બે ચાર કાર્યક્રમો દ્વારા જ્ઞાતિ સમુદાય ભેગો થાય, એકબીજાને પરિચિત થાય, એકબીજા સાથે હળે મળે અને એકબીજા વચ્ચે જે એક પ્રકારના ભાવાત્મક એકતાનો જે એક નાદ ગુંજે એ બહુ જરૂરી છે.
અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, આખરે સર કરીશું સૌ સૌ મોરચા, જિંદગી પણ આવવા દો લાગમાં. આ મંત્ર પણ ચાલુ છે અને જ્યાં સુધી જ્ઞાતિની સેવા થાય ત્યાં સુધી કરવી છે ભાઈ. ખરેખર આટલા ટૂંકા ગાળામાં રાજુલા જ્ઞાતિ વિદ્યાર્થીઓનું સન્માન કરવાનો, નિવૃત્ત સન્માન કરવાનો આ એક કાર્યક્રમ અમારી ટીમ દ્વારા જે પૂર્ણ થઈ રહ્યો છે એ મારા અને મારી ટીમના સભ્યોની મહેનતને આભારી છે.
તસ્બીહ એટલે ઉર્દુમાં માળા થાય છે. ये हंसते हुए चेहरे मेरे तस्बीह के दाने हैं, इन्हें देख लेता हूँ तो मेरी इबादत हो जाती है. બસ આ નાના બાળકોને જે ઉત્સાહ છે ને એ જ ટકી રહે એટલે આપણું સંગઠન છે ને એ સફળતાના શિખરે છે એમ કહી શકાય. તો
આજના આ સરસ્વતી સન્માન કાર્યક્રમની અંદરમાં જેમણે જેમણે ઇનામ પ્રાપ્ત કર્યું છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. આગળ વધો, પ્રગતિ કરો. સમાજનું, કુટુંબનું, માતા પિતાનું તમે તમારું એમનું નામ રોશન કરો એવી એકલિંગજી દાદાના ચરણોમાં પ્રાર્થના.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.